કોડીનાર, વેરાવળ એટલે કે ગીર સોમનાથથી દંપતીને 20 વર્ષે લગ્ન જીવનના બાળક રહ્યું છે, પહેલી જ વારમાં રહ્યું છે અને ભાવનગરમાં ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાના દવાખાને આ બાળક રહ્યું છે. હવે તેમના જ શબ્દોમાં સાંભળો કે એમને ખૂબ સારો અનુભવ, વિશ્વના સૌથી ઓછા દર, સૌથી શ્રેષ્ઠ ટ્રીટમેન્ટ, બેસ્ટ ડૉક્ટર અને ઉચ્ચ પ્રકારના સાધનો સાથે આ સફળતા સૌથી ઓછા દરે વિશ્વના, ભારત દેશના અને ગુજરાત રાજ્યમાં અને એમાં પણ ગીર સોમનાથ વેરાવળથી એ લોકો આવ્યા, અમને એમને મળી છે. તો ચાલો સાંભળીએ એમના જ મુખે.
ભાઈ, ગામ ધામળેજ, તાલુકો કોડીનાર. ને અમે બાળકો માટેની દવા મધુદીપ હોસ્પિટલમાંથી લીધી છે. અમારા લગ્નને 20 વર્ષ થયા છે, ઉંમર 40 વર્ષ થઈ છે. તો ત્યાં અલ્પાબેન ચાવડાની દવાએથી અમને સારું છે. ઓકે.
શું તમે પણ એવું નથી ઈચ્છતા કે આવી સરસ સફળતા વિશ્વના સૌથી ઓછા દરે, ભારતના સૌથી ઓછા દરે અને ગુજરાત રાજ્યના સૌથી ઓછા દરે મળે? આજે જ સંપર્ક કરો. સંપર્ક કરવા માટે અમારો મોબાઈલ નંબર છે 91062 21013 અને અમારું એડ્રેસ છે ભાવનગર, ડૉક્ટર ગૌરવ ચાવડા, ડૉક્ટર અલ્પા ચાવડાની હોસ્પિટલ. Thank you so much.